નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભારત સરકાર દ્વારા ઘર વિહોણા લોકોના સપનાનું ઘર સાકાર કરવાની યોજના એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના. ગરીબ લોકોને વસવાટની મુશ્કેલીઓ દૂર કરવા માટે ઘર વિહોણા હોય તેમજ કાચું મકાન ધરાવતા હોય તેવા નાગરિકોને પ્રધાનમંત્રી આવાસ યોજના માધ્યમથી પોતાના ઘરનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે. પીએમ આવાસ યોજના દેશના સામાન્ય માનવીના સપનાનું ઘરને આકાર આપતી યોજના સાબિત થઈ છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અંતરિયાળ આંબાડુંગર ગામના મહેશભાઈ ભીલનું પોતાના ઘરનું સ્વપ્ન પ્રધાનમંત્રી આવાસ યોજના થકી સાકાર થયું છે. મહેશભાઈ સાથે વાત કરતા જાણવા મળ્યું છે કે બે હજાર ઓગણીસ પહેલા તેઓ વાંસમાંથી બનાવેલા ખપેડા અને ગારથી લીપણ કરેલા ટાટલીમાં પરિવારના આઠ સભ્યો સાથે રહેતા હતા. હંમેશા ચોમાસાની ઋતુમાં વરસાદના પાણી મકાનની અંદર આવતા, જેથી રહેવા, અનાજ રાખવામાં તકલીફ પડતી. મહેશભાઈએ કહ્યું કે વર્ષ બે હજાર ઓગણીસ બે હજાર વીસમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લીધો હતો, જેથી સરકારી સહાય મળતા પાકું ઘર બનાવ્યું. આજે પરિવારના આઠ સભ્યો આરામથી પોતાના પાકા મકાનમાં રહીએ છીએ. જૂના મકાનમાં હાલ પશુઓ રાખીએ છીએ, જેથી પશુઓ પણ સચવાય છે. અંતરિયાળ આંબાડુંગર ગામના મહેશભાઈ કહે છે કે અમારા ડુંગર વિસ્તારમાં સરકારની પ્રધાનમંત્રી આવાસ યોજના થકી અનેક ભીલ આદિવાસી લોકોને યોજનાનો લાભ લઈ પાકા મકાન બનાવ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો વધુ લોકો લાભ લે તેવા પ્રયત્ન કરીશ તેમ તેમણે જણાવ્યું છે.
અમને બે હજાર ઓગણીસ વીસમાં જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એનો લાભ મળેલો છે. પહેલાં એની પહેલાં અમે કાચા મકાનમાં રહેતા હતા. આ અમારું પહેલાં હયાતીનું આ જૂનું મકાન છે કે જેમાં અમારે કુલ આઠ જણ રહેતા હતા. કે આમાં જો અમારે આમાં કંઈ ઈંટો કે કશું કંઈ નહીં, આમ દિવાલો નથી, અમારે લાકડા ત્યાં આ જે દેખાય છે આ વસ્તુ કે જે અમે અમારી ભાષામાં એમાં ટાટલી કે એ વસ્તુને બનાવેલું હોય છે કે એ અમારે ખાલી દિવાલની માફક ચારે બાજુ અમે બનાવીએ છીએ. આમાં અમારા ઉપરને જે અમારું મકાન છે પૂરેપૂરું લાકડાનું હોય છે. ઉપર જે છત છે અમારે એમાં શું નળિયાની ટાઈપ એ બધું અમારે બનાવેલો હોય છે કે એમાં આમાં અમુક વરસાદમાં વધારે વરસાદ પડે તો અમારે તકલીફ થાય કે અમુકમાં જો કંઈક પાણી પડવાની શરૂઆત થાય એવી રીતે અમારે તકલીફ પડે. પણ એને પછી અમને જે ગવર્મેન્ટ જે સ્કીમ છે કે જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એમનો લાભ મળેલો છે, તે અમારે પાકું મકાન બન્યું છે. એ પછી અમે અમારો આખો પરિવાર એમાં કુલ આઠ સભ્ય કે આઠ સભ્ય છે એમાં બધા પાકા મકાનમાં રહીએ છીએ. જે પ્રધાનમંત્રી આવાસ જે યોજના છે એમના વિશે હું બીજાને પણ જેમ લોકોને નહીં મળે એમને બી હું માહિતી આપીશ, એ લોકોને બી પાકું મકાન મળે એવો હું એમને પ્રયત્ન કરીશ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.